એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લુવાણા કળશની પાવનધરા નગરમાં અને રાજ રાજેશ્વરી સધી માતાજીના સાનિધ્યમાં એક શામ હેમરાજ ભુવાજી કે નામ વિશાળ ભજન સંધ્યા યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમના નિમંત્રણ ભુવાજી ગોગર જોઈતાભાઈ હેમરાજજી અને ભુવાજી ગોગર મોતીભાઈ હેમરાજજી તેમજ સંધિ પરિવાર લુવાણા કળશ અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહંત શ્રી રામનારાયણ બાપુ વડવાળા આશ્રમ મોટી પાવડ અને સંતો મહંતો આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમ લાઈવ ચેનલ કલેશ્વર સ્ટુડિયો લુવાણા કળશ આ કાર્યક્રમમાં નિહાળ્યો હતો અને બીજા દિવસે ભોજન પ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો. હનુમાનજીના ઉપાસક નરસિંહ એચ દવે અને સધી માતાજીના પૂજારી વિષ્ણુભાઈ એમ દવે અને ગામમાંથી પધારેલ બોડી સંખ્યામાં દરેક સમાજના સનાતન ધર્મપ્રેમીઓ આ કાર્યક્રમમાં આવીને આ કાર્યક્રમની શોભા વધારી હતી. Reporter Narsinh H Dave.